હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે જો ખેતરમાં આવ્યા અને આજે અમારે વાળવાનું લસકામાં પોણી અને એક બાજુ ગોદવાનો વાટો, જો કે નળ ફૂટેલો હો. તે અમે જેટલું બધું ગોદવું પડશે એ તો આપણે ત્યાં ખેતરમાં જઈએ પછી ખબર પડે, પણ પહેલાં હાલ લાઈવ હોય પોણી વાળવાનું હો. તો લેહડો એકવાર કોઈ દૂધો ખોલી નાખીએ, ખેતરમાં પોણી આવતું થઈ જાય.
ખોલો.
આવ. ચાલ, નહીં ખુલો. તો જો હાલ લાઈવ બંબો પડશે હમણાં હાલ જો. બરાબરનું ફીટ થયો.
બરોબર કમ્પ્લીટ કરીએ તમે.
જો બંબુ.
હા.
વહેલી સવારે ફૂલ પાણી આવે. તો અમે આપણો લસકામાં અમે લસકામાં પાણી વાળીએ અને એક બાજુ આપણો નળ ગોદવાનો હો. તે શીખર કેટલું બધું ગોદવું પડે એ તો ત્યાં જઈને ખબર પડે. તો જાણો એકવાર પાણી સસ્તું કરી દઈએ. તૂટશે, તૂટશે. થોડી માટી નાખો. જો વહેલી સવારે ચાલુ કરી દીધું.
તો અમે જો ઘરનો વાઢ્યો તો લસકો, તે અમે લસકો લઈને હેડ્યા ખેતરે વાડીએ ભેંસો નોખવા અને અમારે વાળવાનું ગોદવાનો અત્યારે વાટો. તો પેલા ભેંસો ચાર નોઈ દઈએ અને પછી જઈએ વાટો ગોદવા, લાઈન ગોદવા. લેડો બોર. તો અમે વહેલી સવારે આવી ગયા વાટો કરવા. ઘણા ગામને સોસ કરવા કોઈ, ઘણા ગામમાં નળ ફૂટ્યો એમ કોઈ. તો જો અમારા આ એરંડોની અંદર સોસ થયો હો, નળ ફૂટ્યો. જો આપણે જઈને જોઈએ ચી જગ્યાએ થયો. જો કે ભેંસોનો ચાર પૂરો કરવાનો તો કરી દીધો અને હું આનું કોમ લેવાનું તો પહેલા ખોળવો પડશે કઈ જગ્યાએ થયો. હા, આ રહ્યો ને વાટો. ના ના, આ રહ્યો. હરખી રીતના ગોદી દઈએ, બરાબરનો સફાઈ કરી નળા ચાલુ કરી દઈએ.
પછી વળી બંધ થઈ ગયું.
હા.
પછી બંધ થઈ ગયું.
આ એક પકડ્યો, હજી બીજા બે પકડવાના. એક નેચાળે ચોખ અને એક ઊંચાળે, બે પકડી લઈએ ને ભેગા ભેગો થઈ જાય. અજમાના ખેતરે જો કે અજમો તો બહુ મસ્ત ઉગ્યો, પણ થોડો નેદવાનો તો પણ નેદવા મજૂર કરવા પડશે. અત્યારે તો અમે બે જણા આવ્યા ખાલી જોવા માટે. અને આ બાજુમાં પાછળ જે ઘઉં રહ્યા એ પણ અમારા, એ લગભગ 3-4 દાડા પછી પઈ દઈએ. હજી ગણો ને એને વાયા 20-22 દાડા થયા, 25-26 દાડા એને પહેલું પિયત ચાલવાનું હોય ઘઉંમાં. તો હજી 4-5 દાડા જોઈએ પછી પઈ દઈએ. અને આજમો 4 દાડા ચીડી ના 10-15 દાડા થાય ને પછી નેદાઈએ, થોડું નેદામણ હાથમાં આવે એવું. તો જો અત્યારે અમે વહેલી સવારે આવ્યા છીએ અજમો જોવા. જો બહુ મસ્ત થઈ ગયો અજમો તો. કમેન્ટ કરજો કેવો અજમો હોય. જો આ અમારો અજમો, ચોક્કસથી કમેન્ટમાં લખજો અમારો અજમો કેવો છે કેવો નહીં. બહુ મસ્ત રીતે ઉગી ગયો. હજી લગભગ 10 દિવસ થઈ ને એટલે કમ્પ્લીટ મસ્ત દેખાય. હાલ હું હજી થોડો નાનો હોય ને એટલે દેખાય ઓછો. હજી એને થોડા દાડા થાય ને તાણે જ વિકાસ કરે અને જમીન વળગન મૂળ્યું એટલે એનો વિકાસ શરૂ થઈ જાય ને પછી વધવાનો શરૂ થઈ જાય. તો અમે વહેલી સવારે આવ્યા હતા જોવા, જો બંને જણા. અને આ અમારા ઘઉં, આ તો ઘઉં પહેલાં પણ આપણે પીપળું ફેરવ્યું હોય ને, પેલા ગયડા હતા ને એ બળદિયાવાળી હમાર ફેરવતા. પહેલાં કોરવણ ઘઉં હોય ને એ પાંચ, હા પહેલાં ગયડા જે આપણે ઘઉં પાવે ને પહેલું પણ એ વખત એના ઉપર હમાર ફેરવ્યું ને પછી પોણી વાળતા. એનાથી શું થાય, ઘઉં આમ એકદમ પેલો હેરે થઈ જાય ને, જે પેલો આઘો પાછો થાય ને એટલે મોંથી નવું ઝુંબાળા થતા પહેલાં. પણ અમે આપણે કોઈ કશું કરતા નહીં, ન તો પહેલાં તો ડોહા પીપળો ફેરવતા ને મોયન બળદિયાના હમાર દેતા ને એનાથી ઘઉં ઝુંબે પડતા, આમ બોથે થતા. અને અત્યારે બધું આમ બધું જમવાનો બધો જતો રહે, નીકળી ગયું. અત્યારે કોઈનું હું આમ મજૂરી કરવી નહીં અને જે આવે લઈને ઘરમાં પેઈ જવું. <laughs> આ બધાની દરેકની આપણી જ વાત કરું હું કોઈ બીજાની વાત નહીં કરતો, બધાની વાત છે.
ખાસો વટાઈ ગયો. તો અમે જો લાઈન ગોદીને આયા ચાલ લેવા માટે. ચાર તો જો કે એક પોટલી લઈ જતા ને બીજી વાઢીને મેલીએ. જો પેલી પડી એ હોજુ લઈ જવાની ને આ લસકામાં વાદળો આવ્યો કાઢી એમ. હે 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 એ હે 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 એ ઉતર્યો ઉતર્યો, પડ્યો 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 પડ્યો. એ હે હે એ હે એ એ હે એ હે એ પાછો તળ્યા, પાછો તળ્યો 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 તળ્યો, તો આ પડ્યો પડ્યો પડ્યો.
કાલ આયા તા?
ખેતમ જઈને આવ્યો?
અરે ખેતર જઈને આયા.
ક્યાં નવરી બજાર?
ના, અમે તો કાલ આયા તા ને હેઠો ને હેઠો આયા. હોવ.
કહેતા હતા પેલા.
કોણ કહેતું?
ભીખો કી આઈને તો જાય તો.
ભીખોજી હતા ઈ કા.
મધુર કી ભીખાન બોલ્યા કે અમે ભૂસે માર્યા કે ભીખા ચો ફોન કર્યો તો ચાલજો ખાવા.
નતું ખાવાનું?
ના.